jamnagarમાં વરસાદી પાણીના નિકાલ માટે થયેલો લાખોનો ખર્ચ માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે શહેરના વોર્ડ નંબર 2માં છેલ્લા 3 વર્ષથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે, તેમ છતાં હજુ સુધી મહાનગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મોમાઈનગર 1, 2 અને 3માં છેલ્લા 3 વર્ષથી વરસાદી પાણી ભરાય છે, જેને લઈને સ્થાનિકોમાં આક્રોશ વ્યાપેલો છે. સ્થાનિકોએ આ અંગે મહાનગરપાલિકાનું અનેક વખત ધ્યાન દોર્યું, તેમ છતાં કોઈ નક્કર કાર્યવાહી ન થતા હવે સ્થાનિકોએ મુખ્યમંત્રીને રજૂઆત કરવાનું નક્કી કર્યું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે વોર્ડમાં આયાતી નગરસેવકો છે, જેના કારણે પ્રજાના પ્રશ્નો પર તેઓ ધ્યાન નથી આપી રહ્યા. નગરસેવકો છે કે જે પોતાના અંગત કાર્યોમાં જ વ્યસ્ત રહે છે.
ફરે છે પણ કોઈ કાંઈ કામ કરતું નથી. અને અહીંયા આવીને અમે બે કલાક અહીંયા બેઠા છીએ પણ કોઈ અમને સાંભળવા તૈયાર નથી.
તમે કયા ગામને
અમે અમારા 3-4 વર્ષ, 3 વર્ષથી કન્ટિન્યુ અમારે પાણી ભરાય છે. એક વર્ષે ઓછું, બીજા આ વખત અમારા નીચલા માળ ડૂબી જશે. અમારે ઉપર મકાન છે નહીં, તો અમારે વસ્તુ અમારે ક્યાં મૂકવાની? હવે તમારે ઘરે મૂકી જાય તો કયો, તો તમારે ઘરે આવીને મૂકી જાય. અનાજ બગડે, ઘરની ઘર વખરી બગડે, વસ્તુ તો આપણે બીજે બગડી ગઈ તો ફરી અનાજ તો 12 વર્ષનું મહિના વર્ષનું ભેગું તો લેવું કે ન લેવું અમારે? અને અહીંયા અમે આવ્યા છીએ તો અહીંયા વયા ગયા છે. અગાઉથી ફોન થઈ જાય છે, ફાઇલ દબાવી દે છે. 3 વર્ષથી આના પ્રશ્ન લઈને અમે રોજ આવી છે 3 વર્ષ.
પાણી ભરાવાનું કારણ?
અને પાણી ભરાવાનું કારણ આજુબાજુમાં કેટલા વિસ્તાર ગટર ઉપર મકાન થઈ ગયા છે, જ્યાં ગટરો પાણીની નિકાલની છે.
પાણીમાં ઘર ભરાઈ જાય છે અને માલ સામાન બધો બગડી જાય છે. બીજા માલ સામાન ભલે બગડી જાય, પાણી એ ભરે ભલે, પણ નાના નાના બાળકો છે એના વિશે શું આપણે વિચારવું? એના વિશે એની કેટલી તકલીફ પડે? આપણે મોટા ગમે તેમ કરી શકીએ, હાલો ખાલી વાત થાય છે, સમજવાની વાત છે. નાના બાળકો છે એની શું દશા થતી હશે? છેલ્લા 3 વર્ષથી અમે આજે કમિશનર સાહેબને મળવા આવ્યા હતા તો કમિશનર સાહેબ કે મિટિંગમાં છે. અમે ડીએમસી સાહેબ પાસે ગયા, ડીએમસી સાહેબ કહે કે તમે ચેરમેન સાહેબ પાસે જાઓ. તો અમે આ ચેરમેન સાહેબ પાસે આવ્યા છે. અમે 1 કલાકથી ચેરમેન સાહેબની ઓફિસમાં છે, ચેરમેન સાહેબ છે નહીં, તો ચેરમેન સાહેબના પીએ જવાબ આપે કે સાહેબ મિટિંગમાં ગયા છે. તો અમે એમ પૂછી કે સાહેબ ક્યારે પધારશે, ક્યારે આવશે? તો અમે એનો વેઇટ કરી તો કોઈ જવાબ દેતા નથી, ક્યારે આવશે શું કાંઈ એમને કાંઈ ખબર નથી એમ કહે છે. તો અમને કોઈ સારો એમને આ પ્રશાસન તરફથી, સરકાર તરફથી અમને કોઈ જેને કાંઈ પ્રોત્સાહન મળતું નથી, અમને કાંઈ સરખી કોઈ જવાબ આપતો નથી. જો હવે આના પછી અમારું નહીં થાય તો અમે મુખ્યમંત્રી સાહેબ પાસે રજૂઆત કરવા જશું, તો મુખ્યમંત્રી આવશે તેને રજૂઆત કરશું અમે રૂબરૂમાં. અથવા હું હેન્ડીકેપ છું, દિવ્યાંગ છું, પેલા દર્શાવું છું કે દિવ્યાંગ છું, તો હું ચોમાસામાં 4 મહિના ઘરની બહાર નથી નીકળી શકતો પાણીના હિસાબે. મારા વાઈફ હેન્ડીકેપ છે, એ બહાર નથી નીકળી શકતા, તો મને હૃદયની તકલીફ છે, તો મારે ઘરની બહાર નીકળવું જરૂરી છે મારા માટે. કોરોના હતો તો હું ઘરની બહાર ઘરમાં નહોતો રહેતો, મારે બહાર રહેવું પડે, ખુલ્લી જગ્યામાં મારે રહેવું પડે, મને હાર્ટના હિસાબે તકલીફ છે. તો ત્યાં વસવાટ કરે છે લગભગ સમજો કે 500.
કેટલા લોકો અહીંયા વસવાટ?